શું તમે ક્યારેય અનુભવ કર્યો છે, જ્યારે તમે જલ્દબાજીમાં ફટાફટ ભોજન કરો છો અને આપણે ગલામાં અન્નકણ ફસેલા રહી જાય છે? એ અન્નકણ જ્યારે ગલામાં ફસાઈ જાય છે, અન્ન નળીમાં ફસાય છે, આપણે શ્વાસ લેવામાં તકલીફ થાય છે, એમ લાગે છે કેટલી ગભરાટ, બેચેની થાય છે, <coughs> ઠસકો લાગે છે. એ સમયે તાત્કાલિક તમે આ એક ક્રિયા કરી લેજો, જે અન્નકણ ફસી ગયું હશે એ નીચેની તરફ ચાલી જશે અને એની બાદ ધીરે ધીરે તમે પાણી પી લેજો. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. આ જે તમને ક્રિયા બતાડું છું એના કરવાથી ત્યાં કણે જલ તત્વ વધે છે અને અન્નકણ નીચે તરફ જાય છે. આમ તમે આ જે હાથ છે એની સૌથી નાની આંગળી ઉપર આમ અંગૂઠો મૂકી દેજો અને અંગૂઠા ઉપર પેલી આંગળી મૂકી દેજો. બસ તમને આ ક્રિયા કરવી છે. તમે કોઈ પણ હાથમાં કરી શકો છો. આ નાની આંગળી, એના ઉપર અંગૂઠો મૂકો છે, અંગૂઠા ઉપર આ પેલી આંગળી મૂકી દેવી છે. તાત્કાલિક તમને એટલો આરામ લાગશે, રાહત લાગશે, અન્નકણ નીચે તરફ ચાલી જશે. તમે જરૂર ટ્રાય કરીને જોજો, જ્યારે જમતા જમતા અન્નકણ ગળામાં ફસાઈ જાય છે. વધુથી વધુ લોકોને શેર કરો, કારણ કે વાત તો બહુ જ નાની છે પર બહુ જ મહત્વપૂર્ણ છે. હું અત્યારે અમેરિકાથી તમારા માટે video મૂકું છું, જરૂર શેર કરજો. Thank you.